જય હિન્દ મિત્રો, વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિના પ્રમુખ તરીકે આજનો સંદેશ. મિત્રો, ભારત દેશને આઝાદ થયે ઓગણએંસી વર્ષ જેટલો સમય થવા આવ્યો છે. આજ દિન સુધી કોઈ રાજકીય પક્ષે, સરકારી પ્રશાસને કે કોઈ નેતા કે કોઈ આપણા સંત મહાસંતોએ પણ એન્ટી ડીએનટી સમુદાયને કયા માર્ગે જઈ રહ્યો છે, એન્ટી ડીએનટી સમુદાય કેટલો અત્યારે વિકાસથી વંચિત છે એ બાબતની કોઈ વાત કરતું નથી. છેલ્લા ઘણા સમયથી એન્ટી ડીએનટી સમુદાયના આગેવાનોએ અગિયાર ટકા અનામત માટેની મુહિમ ચલાવી છે, પરંતુ ક્યારેક કોઈ રાજકીય પક્ષના કારણે, ક્યારેક કોઈ સામાજિક આગેવાનના કારણે અથવા કોઈ નીતિના કારણે આપણે લોકો પાછળ રહ્યા છે, આપણી મુહિમો તૂટી ગઈ છે. છેલ્લા બે ત્રણ મહિનાથી આ હક સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે અને એ ગઠન કર્યા બાદ આખા ગુજરાતની અંદર આ વિચરતી અને વિમુક્ત જનજાતિની અંદર એક પ્રકારની ઉર્જા, એક પ્રકારનો જુસ્સો પેદા થયો છે અને એ જુસ્સાને લઈને અત્યારે સરકાર પણ સફાળી જાગી હોય તેવું જણાઈ આવે છે. સાથે સાથે સરકારની અંદર બેઠેલા આપણા જ ભાઈઓ, આપણા જ આગેવાનો પણ સફાળા જાગ્યા હોય તેવું લાગે છે અને એના ભાગરૂપે આવતીકાલે તારીખ પાંચના રોજ અમદાવાદ ખાતે એક રાજકીય સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષોથી જે રીતે એન્ટી ડીએનટી સમાજના માથા બતાવીને, શક્તિ પ્રદર્શન કરીને જેણે સભ્યો, ડિરેક્ટરો અને કોઈ ટિકિટ મેળવવા માટેના કામો કર્યા છે, તેવું જ આ કામ આવતીકાલનું પણ મને લાગી રહ્યું છે. મારે એન્ટી ડીએનટી સમુદાયના તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આવતીકાલનું સંમેલન એ રાજકીય સંમેલન છે. આવતીકાલનું સંમેલન એક સભ્ય અથવા ડિરેક્ટર બનવા માટેનું સંમેલન છે અને જો તેવું સંમેલન ના હોય તો હું આજે કાલના જાહેર મંચ ઉપરથી એ આગેવાનોને કહેવા માંગુ છું, એ આગેવાનોને ચેલેન્જ કરું છું કે આગેવાનો આવતીકાલે એ સંમેલનના જાહેર મંચ ઉપરથી ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત છે, ત્યારે જ્યારે કેન્દ્રના કે લક્ષ્મણજી પણ ઉપસ્થિત છે અને એ સિવાય સરકારના પ્રતિનિધિઓ હાજર છે, ત્યારે એમની સામે કાલે એન્ટી ડીએનટીના હક માટે ઈમાનદારીપૂર્વક અગિયાર ટકા રિઝર્વેશનની માંગ મૂકે. કોઈ એમ કે કે આપણા બંધારણમાં અગિયાર ટકા અનામત આપવા માટેની જોગવાઈ નથી, તો પાટીદાર સમાજ પોતે આંદોલન કરીને રાજકીય રીતે આટલા મજબૂત હોવાના હોવા છતાં, પૈસે ટકે આટલા મજબૂત હોવા છતાં એમણે ચૌદથી વધારે લોકોનો બલિદાન આપીને એટલો ભોગ લેવાયો અને એમણે ચોથું શેડ્યુલ મંજૂર કરીને આ સવર્ણોને, મતલબ કે પાટીદાર સમાજોને એક ચોથું શેડ્યુલ મંજૂર કરીને એમણે દસ ટકા અનામત આપી છે. જો બીજા સમાજોને બંધારણમાં જોગવાઈ કરીને જો દસ ટકા અનામત આપી શકાતી હોય તો એન્ટી ડીએનટી સમાજ, વિચરતી અને વિમુક્ત સમાજના જે પણ લોકો છે, દોઢ કરોડથી વધારે ગુજરાત રાજ્યની અંદર એમની વસ્તી છે અને દેશ લેવલે તો ખૂબ વસ્તી છે, એવા લોકોને અગિયાર ટકા અનામત આપવામાં સરકારને શું પેટમાં દુખે છે? શું સરકાર બંધારણની અંદર અગિયાર ટકાની જોગવાઈ પાંચમું શેડ્યુલ મૂકીને ના કરી શકે? કરી શકે, શક્ય છે. આ પાંચમું શેડ્યુલ જ્યાં સુધી સરકાર ન કરી શકે, લાંબા ગાળાની લડત છે, ત્યાં સુધી ઓબીસી વર્ગીકરણનો જે મુદ્દો ઉપસ્થિત થયો છે અને જ્યારે સુપ્રીમ કોર્ટે અને કેન્દ્ર સરકારે કહી દીધું છે કે રાજ્ય સરકારોને આનો અધિકાર છે અને ઓબીસીને અંદરથી વર્ગીકરણ કરી અને જે જે લોકોએ આ જે સમાજોએ, સક્ષમ સમાજોએ લાભ લીધો છે એમને ઓછું ઓછા પર્સન્ટેજ આપીને જે લોકો વંચિત છે વિકાસથી એમને વધારે ટકાવારી આપીને અથવા વધારે અનામત આપીને એમને મુખ્ય પ્રવાહની અંદર જોડવા જોઈએ એવું જ્યારે કહ્યું છે, ત્યારે ગુજરાત સરકારે પણ, ગુજરાત રાજ્યના પ્રશાસનને પણ આપણને અગિયાર ટકા અનામત આપણે માગીએ છીએ એ પ્રમાણે એમને વર્ગીકરણ કરવું જોઈએ. કારણ કે આ ચાલીસ સમુદાયના જે દોઢ કરોડ જેટલા લોકો છે એમને ઓગણએંસી વર્ષથી કોઈ પણ જાતનું રિઝર્વેશનનો લાભ મળ્યો નથી. અમે રિઝર્વેશનમાં છીએ, પણ સક્ષમ માણસો જે છે એ લોકોએ આજ સુધી એ રિઝર્વેશનનો લાભ લીધો છે, અમને એક ટકા જેટલો પણ લાભ મળ્યો નથી. એટલે તમારો સ્વાર્થ ના હોય અને એન્ટી ડીએનટી સમુદાયનું તમે જો હિત ઈચ્છતા હોય તો આવતીકાલની મિટિંગમાં તમારા મંચ ઉપરથી, તમારા જાહેર મંચ ઉપરથી અગિયાર ટકાની માગણી મૂકો અને કહી દો કે ભાઈ અમારે કોઈ બોર્ડ કે ડિરેક્ટરના સભ્ય બનવું નથી, અમારે કોઈ બોર્ડ કે ડિરેક્ટર પદ જોઈતું નથી, પણ અમને અનામત આપો. અને જો આટલું ના બોલી શકો તો મારા એન્ટી ડીએનટીના ગરીબ સમુદાયને, વિકાસથી વંચિત સમુદાયને ગુમરાહ કરવાનું છોડી દો. અમે લડી લઈશું, અમે એક થઈશું, નેક થઈશું અને લડીશું. બીજી મારી વાત એ છે કે હવે તમે ન કહી શકો તો એન્ટી ડીએનટી હક સમિતિ ગુજરાત પ્રદેશના બે આગેવાનોને આમંત્રણ આપો, અમારા બે આગેવાનોને અગિયાર મિનિટ તમારા મંચ ઉપરથી બોલવાનો સમય આપો. અમે નિડરતાથી અમારી આપણી માંગ મૂકશું. એટલે આપને આ મારા વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે આ વાતનો ખુલાસો મોડી રાત સુધી કરશો નહીં તો અમે આપને એન્ટી ડીએનટી સમુદાયની અંદર જાહેરમાં પણ ખુલ્લા પાડીશું. જય જય એન્ટી ડીએનટી.